ન હોઈ શકે ને સૌથી વધારે રાજીપો વરની માને હોય ને વરના બાપને હોય, કારણ કે છોકરાનો જન્મ થાય ત્યાંથી એક માં એના ભીતરમાં અભરખા સેવતી હોય કે કેદી મારો છોકરો જુવાન થાય ને કેદી હું એને પરણાવું. એ દીકરી હોય તોય ભલે, એ દીકરો હોય તોય ભલે, એ રડવા જાય કમાવા જાય તોય મૂડી ભેગી કરતા હોય, ઘરમાં કાંઈક હાંચવીને રાખતા હોય તોય એને અંદરથી એમ હોય કે મારી દીકરી એ હાવન સારું ગોદડું કરતા હોય ને તોય માનો જીવ નહીં હોય કે મારી દીકરી જેદી હાહરે જાહે ને તેથી કરિયાવરમાં એના ધોરું ગોદડું આપે. ગોદડું છે ને એ એમાં આખી હાથ હાથ પેઢીઓના યાદો એમાં ભરી હોય, પેઢીઓના સંસ્કાર ભર્યા હોય એમાં. કારણ કે એ તમે જગતની મોંઘામાં મોંઘી રજાઈ તમે ઓઢી લ્યો, તમને નીંદર આવે કે નહીં એની કોઈ ગેરંટી નહીં. તમે ગોદડું ઓઢી લ્યો ને ગમે એવી ટાઈટ હોય તમને અંદરથી હૂંફ જ આવ્યા રાખશે, કારણ કે એમાં આપણો ભાવ છે. હવે તો એ ગોદડાની સિસ્ટમ એ વહી ગઈ. આપણે વિકાસના નામે એટલા બધા આગળ વધી ગયા કે હવે એ મારું બધું પછાતપણા આપણને લાગે છે કે બધું વેસ્ટ ઓફ ટાઈમ છે. આપણા રિવાજો આપણને વેસ્ટ ઓફ ટાઈમ લાગે છે. આપણા લગ્ન ગીતો હવે લગ્ન તમારા અને ગાવા તમે બીજાને બોલાવો, તમારો જેવો ભાવ તો એને ન જ આવે ને. ઉસીની આવેલી બાયું ખૂણામાં બેઠી બેઠી લગ્ન ગીત ગાતી હોય, એને તો એનો ભાઈ નથી કે એનો ઉભરો આવે. આ તો પંડનો ભાઈ પૈણતો હોય, લગ્ને રૂડો માંડવો ને માંડવે માણા રાજ. એ બેનને આનંદ કેટલો હોય, એના ભાઈના લગ્ન હોય, એનો જવતલિયો આજ પૈણતો હોય, એનાથી વિશેષ રાજીપો એક સ્ત્રીના જીવનમાં બીજો કયો હોય શકે કે મારા ભાઈના આજ લગ્ન છે. રામવાડાની યાદીમાં લાખુબેન એક કડી ગાય અને બેહી જતા, મારા વીરનો પગ રે પાક્યો ને એને પીડા ઉપડે. તમે નકર રામવાડો એટલે એક એવો માણસ થઈ ગયો કે જે કોઈને ઝૂક્યો જ નહીં માણસ. કદાચ મોત કાલ આવતું હોય તો આજ આવે ને આજ આવતું હોય તો અત્યારે આવે, પણ છતાંય લાખુબેન આગળ એનો ભાઈ મારો વીરો છે. એને આખા જગતને કેટલી ઉપાધિ થઈ, રામવાડાના કેટલાય સપાખરા લખાણા, કેટલાય દુહા લખાણા, પણ એક બેન વતી એને એમ કીધું, એને ઉપાધિ એ થઈ કે મારા વીરનો પગ રે પાક્યો ને એને પીડા ઉપડે. આપણે બેનના લગ્ન છે. પુરુષ તરીકે માણસને સૌથી ઓછો જો કોઈ સંવાદ થતો હોય ને આપણે જે સમાજમાં જીવીએ છીએ એમાં, તો એ બાપ અને દીકરી વચ્ચેનો સંવાદ છે. દીકરી અને બાપ આપણા સમાજમાં બહુ ઓછી બે વાતો કરતા જો કોઈ પાત્ર હોય ને તો એ દીકરી અને બાપ છે. એક પુરુષની, હું ઘણા પ્રોગ્રામમાં કહેતો હોઉં કે એક પુરુષની દાઢી સફેદ થઈ જવા પાછળના, એની દાઢીમાં ધોરાવાળ આવવા પાછળના વિજ્ઞાન જે પણ કારણો આપતું હોય એ ખબર નથી, પણ લોકસાહિત્ય એમ કહે કે પંડની દીકરીને પરણાવીની દીકરીની વિદાય થતી હોય એ 15 15 17 17 કે 20 20 22 22 વર્ષ દીકરી ફળિયામાં રમી અને પછી એનો વિદાયનો વખત થાય, એ દીકરી ધીરે ધીરે બધાયને મળતી જાય, એના ભાઈને મળે, એની માને મળે, કાકા કુટુંબને મળે, મોહારને મળે. એ દીકરી હજાર વાર ફળિયામાંથી આવી અને ફળિયામાં જાતી હોય, એને યાદ ન હોય હું કેટલી વાર ઘરમાં નીકળી અને કેટલી વાર ઘરમાંથી બહાર આવી અને કેટલી વાર ઘરમાં અંદર ગઈ, ફળિયામાં હું કેટલી વાર રમી, અને ઓહાણે ન હોય. પણ એના એ દીકરી હોય, એની ઉંમર થાય, એનું લગ્ન નક્કી થાય અને ગણેશ સ્થાપના આગળ એને ઘરચોળું પહેરાવી અને બેહાડી દેવામાં આવે અને મંડપમાંથી અવાજ આવે, કન્યા પધરાવો સાવધાન. એ શબ્દ જ્યાં મહારાજના કાનમાંથી છૂટે અને અંદર બેઠેલી ગણેશ સ્થાપના આગળ બેઠેલી આપણા ગામડાની એક ખમીરવંતી, એક ખાનદાનીને ઓઢી અને જીવીને ઝૂરીને મોટી થયેલી દીકરીના કાનમાં પૂગે ને એ દીકરી ત્યાં પહેલી વાર એને એવો અહેસાસ થાય કે હવે હું મોટી થઈ ગઈ. અત્યાર સુધી એ હજારો વાર ઉંબરાને ઓળંગતી હતી, એને વહાણે નહોતું કે આને ઉંબરો કહેવાય, આને ઓળંગતી વખતે વિચારે એને ન આવે. પણ પહેલી વખત જઈ બે ભાઈ જઈ એનો હાથ પકડી અને મંડપમાં લઈ આવતા હોય તો એ દીકરીને ઉંબરો કેવો લાગે? દાદે અહીંયા ટાંક મારી છે કે એને ડુંગર જેવડો ઉંબરો લાગ્યો, એને માંડ રે ઓળંગ્યો. 20 20 22 22 વર્ષ જે ફરિયામાં એ રમતી હતી, જે ફરિયામાં ધૂળ ઉડાડતી હતી, ઘણી ફરાકથી રમતી હતી, એની કોઈ વસ્તુ આવે તો આમાં મારો ભાગ છે એમ કહી અને બાજતી હતી. એ દીકરી દાદે એમ લખ્યું કે પહેલી વાર એને એવું થાય કે હું મોટી થઈ ગઈ, એટલે એનો પગ છે એ એને ડુંગર જેવડો ઉંબરો લાગ્યો, એને માંડ રે ઓળંગ્યો. અને બાપની અવસ્થા કેવી હોય કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. એ દીકરી બધાયને મળે. એક દીકરીને કોઈ સવાલ કર્યો હતો કે તારા બાપુ તને સૌથી પ્રિય હોય, તારો બાપ તને સૌથી વધારે વાલો લાગતો હોય, તો સૌથી છેલ્લે બાપને શું કામ મળે છે? તારો બાપ તને એટલો પ્રિય હોય તો હળી કાઢી અને પહેલા તો તું તારા બાપના ગળે લાગવી જોઈએ વિદાય વખતે, સૌથી છેલ્લે કેમ લાગે છે? તો હિન્દુસ્તાનની એક દીકરીએ જવાબ આપ્યો હતો કે ભાઈ, હું ધારું તો હળી કાઢી અને પહેલા જ મારા બાપની ડોકમાં વળગી જાઉં, પણ મારો બાપ મને મળે ને એ પછી કોઈને મળ્યા જેવો નહીં રહેતો હોય, મારામાં એટલી ત્રેવડ નથી રહેતી કે હું બીજા કોઈને મળું. એટલે એ દીકરી છે એ રોવા માંડતી હોય છે. પુરુષની દાઢી સફેદ તઈએ થાય કે દીકરી બધાયને મળે, એક પછી એક, એના ભાઈને મળે, મામા મોહાર કુટુંબ કબીરા આવ્યા હોય, એની બેનપણીઓ આવી હોય, બધાયને મળતો હોય. છેલ્લે એ બાપની ડોકમાં આંકડિયા ભીડી અને દીકરી એવી રીતે છેલ્લી વાર આંટીયું મારે કે આંટીયું હવે કોઈ દી છૂટવી ન જોઈએ. હગા હાય આવી, કોક મોટા આવી, કોક વડીલો આવી ને દીકરીને એને બાપથી નોખી પાડતી હોય, સાની રહી જા બાપ, હવે તારી નવી જિંદગી ચાલુ થવાની એ દીકરી બાપના ડોકમાં છે એ આંગળીયા ભીડી જાય, એક માણસ છે એ ખેંચતા હોય અને દીકરીના કંકુવાળા હાથ એક બાપની દાઢી ઉપર ફળે, ત્યાં બાપના ગાલ ઉપર જે નિશાન થઈ જાય ને એક પુરુષની દાઢી ત્યાંથી ધોરી થઈ જાય. ત્યાં એક પુરુષ છે એને પહેલી વાર એવો અહેસાસ થાય કે હવે હું મોટો થઈ ગયો. બીજી કડીમાં દાદેનું પ્રમાણ આપ્યું છે, કોઈને ઝૂકતો ન હોય બાપ. કદાચ બજારમાંથી નીકળે તો બજાર બંધ થઈ જાય એવો મરદ માણા હોય, પણ છતાંય એ દીકરીના ગાડા આપણે જૂના જમાનામાં વેલડામાં જાનું આવતી જાતી ગામના ઉબડ ખાબડ વાળા મારા એ દીકરી છે એ જ્યાં જાતી હોય ત્યાં એક બાપ છે એ રાકો થઈને ઊભો હોય કે એકવાર સામું જો ને, એ ધૂળ ધોયું, ફરાક ધોયું, એકવાર તું સામું જો તો તારું મોઢું જોઈ લઉં, તારો ચહેરો જોઈ લઉં, ધરાઈને જોઈ લેવા દો.
ખાવો તમારે તે તમને દઈ દીધું.
પરિચિતોના ચહેરા હસતા સ્મિત પછી મળે ન મળે. આખું 18 કે 20 વર્ષ જેને રમાડી રમાડીને મોટી કરી છે, એના કાળજાના કટકાની જેમ જેમ ઉજેરી છે, એ દીકરીને એકવાર છેલ્લી વખત જોવા હાટું થઈ અને એ બાપ કાકલું દીવ કરતો હોય મનોમન, એ ગાડા જાતા હોય એમાં વાયરે વાતું કરતો હોય કે એ પવન, એકવાર મારી દીકરીના કાનમાં જઈને એટલો સંદેશો દે ને તારા બાપને એકવાર તારા સામું જોવું છે, એકવાર જોઈ લે ને. હિન્દુસ્તાનની ખમીરવંતી દીકરીને એમ હોય કે એકવાર જો મારા બાપ સામું મેં જોયું ને, મારા બાપાને કોઈ છાનું રાખવા વાળું હવે નહીં હોય, મારો બાપ કોઈથી છાનો નહીં રહે. પછી દાદકીએ એ બાપ છે એ દીકરીને લાલચ આપે. બીજી કડીમાં દાદીનું પ્રમાણ આપ્યું છે કે આંબલ પીપળ ઝાડ બોલાવે બેન એકવાર સામું જો. તું જ્યાં રમી રમીને મોટી થઈ, તું જે ઝાડવે હિંચકા ખાઈ ખાઈને મોટી થઈ, એ ઝાડવું તને બોલાવે છે કે આંબલ પીપળ ઝાડ બોલાવે, તું એકવાર સામું જો. છેલ્લે દાદ કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. દાદ કે લૂંટાણો મારો લાડ ખજાનો. આ એક એવો ખજાનો છે દીકરી, જગતમાં તમને કોઈ પણ ઈશ્વરે મૂડી આપી હોય કે ન આપી હોય, તમારા ફળિયામાં એક દીકરી રમતી હોય ને તો સમજજો કે આ જગતમાં તમારાથી અમીર બીજું કોઈ નથી. કારણ કે 20-20 25-25 વર્ષ ઘરમાં એક નાનકડી વસ્તુ આવે તો આ મારી એમ કહીએ ને અધોઅધ ભાગીદાર થતી હોય. કાલ સવારે આપણી બેન છે એ પૈણીને જવાની, એ ટોટલે થાપા મારીને કહી દઈએ કે આમાંથી મારે તમારું કાંઈ ન જોઈએ, તમારું તમને મુબારક. આનાથી વિશેષ તો તમે કઈ સમર્પણ જોઈ શકો, આનાથી વિશેષ તો કઈ દાતારી હોઈ શકે? આપણી આ પરંપરાઓની વાતો છે. અહીંયા લગ્ન ગીત ગવાતા હોય, ભાઈ હમણાં માતાજીની ચરજૂન લગ્ન ગીતની યાદી કરી. આપણું લોકસાહિત્ય આ છે, આપણે પરંપરાઓ આ છે. આપણા આપો ભાઈ, બેનજો આપો, આપણી પરંપરાઓ આ છે.
એના હાટું દાદે લાગ્યું. બાકી અત્યારે તો મારું દીકરી વિદાય થતી હોય ને એ ફૂલ મેકઅપ કરીને બેન ઊભી હોય ને એને બાપાને કહે પપ્પા તમે રડો નહીં, હું રડીશ તો મારું મેકઅપ વિખાઈ જાય. આપણને એમ થાય કે આને મોનોકોટો પાઈ દીધી હોત તો શું વાંધો હતો. અને દાદ બાપુને ખબર નહીં હોય ને કે આવી એ પરજા થાહે, નકર ઈ કાળજા કરો કટકો લખીને નદીમાં નાખી દે કે એ જ્યાં જવું હોય ત્યાં જાય, બાકી હું તો નહીં જ લખું આવું. જૂની પરંપરાના ગીતે કોઈને આવડતા નથી. હવે તો એવી આપણે અમુક વરણ જે છે કે જે હાંચવીને બેઠા અને અહીંયા જે બહેનો માવડીઓ બેઠી એને હું તો વિનંતી કરું કે આ ડોહિયું ના ભાભલાન જીવે ત્યાં સુધી અમુક જાણી લઈજો એમ. પછી આપણને એમ થાય કે જાણવું છે પણ આ ખજાના હવે જવાની તૈયારીમાં છે. અને આમે માજી વારે વાતુંય કરજો, ડોશીઓની ફરિયાદો એ હોય છે એક જસુબેન કે કોઈ સામે વાતું નથી કરતું એમ. મોબાઈલ આવ્યા પછી મોબાઈલ કે અમાર વહુના હાથમાં આવી ગયા, હવે કે વહુ વાતું નથી કરતી. એટલે મુદ્દે દુઃખ છે એને ભેગો એને વહ વહ હોય છે કે અમે થોડાક વહેલા જન્મી ગયા ને આ જમાવટ અમારે હોત એમ. નકરી એની ફરિયાદ નથી, એના હાથમાં બેટ ન થાય એનો એને વાંધો છે મૂળ. બાકી બહુ ફરિયાદ કરતો હોય ને એ ગઈઠાને મોબાઈલ લઈ દેવાના, એમાં ખાસ માજીઓને મોબાઈલ લઈ દેવાના અને આગળ આપણા હગાવાલાના આસપાસના 35-40ના નંબર સેવ કરીને એને સ્ટેટસ દેખાડે ને એવું કરી દેવાનું. પછી કોક બાયું કોકને ત્યાં લગ્નમાં જાય, એને હાડીયું પહેરી હોય, લુગડા પહેર્યા હોય, ક્યાંક ફરવા ગયા હોય ને પછી સ્ટેટસ જોઈને જે જમાવટું થાય, હાડી પહેરતા નથી આવડતી ને કેના ભેગી ગઈ હશે ને આ રખડતી હશે ને આ કાંઈ નહીં રહેવા દે ને આ ઉપાધિયું બાયુની. અમારે શેરીને નાકે હરોજ સખી મંડળ ભેગું થાય, 8-10 ડોસીયું છે એ બેઠા હોય. એટલે હું અહીંયાથી નોકરીએ આવું ને ખૂણામાં બેઠા હોય, એક દી કોઈ કાંઈ બોલે નહીં. એટલે મારાથી વળી પૂછાઈ ગયો, મેં કીધું હરોજ વાતોની જમાવટ કરતા હોય ને આજ તમે કેમ કોઈ બોલતા નથી? એ કે તું વયો છે, તારું કામ કર, અમે અમારું કરી. મેં કીધું ના ના મારા હમ આજ ન કયો તો. પછી છેલ્લે મારે લાલચ દેવી પડી કે ચા ઘરેથી લઈ આવું પણ કયો. એમાંથી એક માજી બોલકણા હતા ને એ કે બધ્યું અહીં બેઠ્યું છે, હું વિચારી વાતું કેની કરવી એમ. એટલે એકાદી જે હાજર ન હોય એની ભેગી થઈને વાટવાની હોય, પણ આજ તો બધા હાજર જ છે એટલે આજ કોઈ વિશે કાંઈ કહેવાય એમ નથી. પણ આ લગ્નનો માહોલ છે, રણજીતણ મીઢણ બંધણ અને પુત્ર વધાયું સાવ. એમાં કવિ કે કોણ રંક ને કોણ રાવ. ભાઈ શ્રી વનરાજભાઈના પ્રેમ અને લાગણીના નાતે એમ બધા અહીંયા આવ્યા છે. અને આપ સર્વેને વિનંતી કે આ અમારા કલાકાર મિત્રો જે ગાતા હોય તો મોટી સંખ્યામાં રમાવ, કારણ કે તમે રમશો નહીં તો અહીંથી ગાવું ન ઉકલે. અહીં એમ થાય કે તમે ધરાર આવ્યા છો, અમે તો બહુ પ્રેમથી કેટલા કિલોમીટર કાપીને આવ્યા, આમ તમારે બધાને પહેલા અમે અહીંયા બેઠા હતા. અમે એને કલાકાર તરીકે આવી તો સૌથી છેલ્લે અમારી એન્ટ્રી થાય ને અમારા મા ભાવની તમને હજી ખબર નથી. અમારો ઋતબો અલગ હોય એમ બીજે જાય તો, પણ અહીંયા તો હવે હું સંબંધમાં આવ્યા એટલે અમારે કંઈ બોલાય નહીં, અને એમને આવ્યા એટલે તમે પાછી કંઈ બહુ કદર કરો નહીં, એટલે કદર કરો અને અહીંયા કલાકારો આવે તો રમો, તમને આનંદ આવે. અહીંયા આકલો પડકારો હોકારો કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આ બધા આપણી વચ્ચે જે કલાકારો આવ્યા છે એને.